મજા આવી ગઈ, મજા આવી ગઈ.
એ વચમાં બેઠા આગા જાવ ને, વચમાં પાણી બગાડો હોતે.
આગી જાને વાંઢી, તને તાર બાપા પરણાવી જ નથી, અને પરણાવી હોત ને તો અમાર જેવડા છોકરા હોત.
હવે અહીંથી જાવ ને વાંઢી વાંઢી કરતા.
અરે તું વાંઢી છો,
હું ભલે વાંઢી આવું, તમે જાવા જાય છે.
નાવાય નથી દેતી મારી હરકી.
અહીં ઘણું નહીં લીધું, હાલો જાવા જાય, હાલો. આ છોકરા બધા મને વાંઢી વાંઢી કરે, મારા બાપુ મારું છે ગોતતા નથી, આખો દી હુવાન ધંધો કરે નકરા. એ પપ્પા, ગામમાં બધા મને વાંઢી વાંઢી કરે, એવું મને કેદી પણ આવશો?
પણ હારું ઠેકાણું ગોતવો તો દે.
એ અહીંયા બેઠા બેઠા નહીં છોડીનું હારું ઠેકાણું જડે. ગોર બાપાને બોલી નારીએ ક્યાંક મોકલાવો, હારું ઠેકાણું જડે અહીંયા.
હા હા, પણ હમણાં ગોર બાપાને બોલાવી પણ.
તે બોલાવો જટ.
હા, પણ બોલાવી. એ છોકરા બટા અહીંયા આવજે.
શું છે બોલો બાપા?
ઓલા રૂખડ ગોર બાપાને બોલાવતો હોય.
કાંઈ વાંધો નહીં બાપા, બોલાવતા એમાં શું?
હા, ગાયો ગા આવજે.
એ હા.
એટલે નાનકા, મજુ હમણાં કોરોનાનું હાલે હે, લોકડાઉન હાલે ને, કાંઈ લગન કે કાંઈ હાલતું નથી.
હા
હવે તો એટલે ભૂખે મરી ગઈ.
હા, ઓ લુખડભાઈ, ધંધો હમણાં તો હાલતો નથી, માજુ ડીમ હાલે હંધુય.
હા
એ લુખડ બાપા, એ લુખડ બાપા, મારા બાપા ખીમ કાકા બોલાવે છે.
હા, બોલ ને. ખીમ કાકા બોલાવે હે?
હા હા
હા તો કાંઈ વાંધો નહીં, હાલો આવી હી બરોબર. જા કેજે આવે હે.
હા, કાંઈ વાંધો, હા કાંઈ વાંધો નહીં
એટલે મજો એ કાંઈક નક્કી કાંઈક કામ હશે હો. આપડા ભાઈ ખુલી ગયા, વાતો કર વાતો કરતા તા તો આવી ગયું.
હા હા, હાલો ઉપડી, હાલો જામો.
હાલો હાલો. હા એમ ધામો પડી ગયો ભલા માણસ. હા એમ.
બાપા. ઈ આયા જો આમ.
હવે ને એ આવો આવો ગોર બાપા આવો.
એ રામ રામ રામ.
હા, રામ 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 રામ.
હા રામ.
હા, રામ રામ.
આવો, રામ રામ. બેહો બેહો.
એ હારું ને બે ને.
હા હારું હો.
એ મેહા બટા પાણી લાયા, ગોર દાદા આયા હે. હાલો ગોર બાપા.
આયો ઠપકારો.
આયા.
ભાઈ શા માટે બોલાયા?
એ તમારે નારિયેળ લઈને જવાનું છે.
નારિયેળ લઈને?
હા, સારું ઠેકાણું હોય ને અહીંયા જીલાવા દીકરીનું.
હા હા, તે સારું નહીં, એમાં શું વાંધો હતો? લાવો નારિયેળ મને.
અરે ઓલું નારિયેળ લાય.
એ હાલો.
એ હાલો આ નારિયેળ.
હા,
લાવો.
સારું ઠેકાણું હોય ને અહીંયા જીલાવતા આવજો.
અરે આમ જો આ લુખડ રહ્યો ને એ ક્યાંય ખામી ન રહેવા દે.
હા તો બસ.
હા, લુખડ બાપા ગોળ ને તમારે એવું ઠેકાણું ગોતું ને કોઈ કમીના ન રે તમ તારે.
હા હા, તે કઈ કમી ના નો રહેવા દેતા ગોર બાપા.
અરે વાંધો જ ન આવે, હમણાંથી અમથાય આ કોરોનામાં બેઠા છે બરોબર, એવું ઠેકાણું ગોતું ને તમારા દીકરીને આમ જો એ જલસા હોય તમ તારે.
હા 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 હા, તો બસ.
હાલો હાલો, તો હવે એમાં વાર શું આપણે?
હાલો હાલો.
હા હાલો હાલો, રામ રામ.
એ રામે રામ.
હા, એટલે મજો હે ને તડકો બહુ થઈ ગયો હો.
હા ઓ લુખડ.
કાંઈ કાંઈ ખારું ઝાડ બાળ હોય ને તો એને મને સાંયે બાંયે આરામ કરી કાંઈ.
હમ ઓ જુઓ સામે જોરદાર જુઓ.
એટલે હા મજો છે આરામ કર્યો હો.
હા
ખરો બપોરનો ટાઈમ થઈ ગયો હોય ને, હાલો અહીંયા ઘડીક જઈને આરામ કરી લઈ, પછી જઈશું નારિયેળ દેવા.
હાલો હાલો હાલો. હા
હા એમ. હા, સાયો જેવો જોતો ને એવો જડી ગયો.
હા
અને આમ જો પવન આવે છે, ખરો બપોર થયો હે ને એ મને આરામ કરી લઈ અસલ મજાનો ઘડીક સુઈ જાય, પછી જઈ નારિયેળ લઈને.
હા હમ હા હા
હા, પાથરો પાથરો
પાથરો.
ઘડીક આરામ કરી દે.
હા ઉઠ ઉઠ લુખડ, ઉઠ ઉઠ.
શું છે લ્યા?
ધુમાડો નીકળે છે,
શું છે પણ? એટલે હુવા દે ને,
બીક લાગે છે.
બીક લાગે હે.
હા
એટલે કાંઈ ન હોય, સાનો માનો હુઈ જા ને. હવે ખરા બપોરે માન મને નીંદર આવી, હુવા દેતો નથી.
સમજો. અરે ધુમાડો નીકળે છે.
એટલે પણ કાંઈ ન હોય અહીંયા ખરા બપોરે શું હોય, હુવા દે ને, હુજા સાનો માનો. હાલ, હુવા દેતો નથી, હુજા.
એટલે ઉઠ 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 ઉખાડ.
શું છે પણ?
મને બીક લાગે છે.
એટલે પણ શીની તને બીક લાગે? હુવા નથી દેતો નિરાતે.
અવાજ આવે છે જાત જાત ના.
વળી પાછો મને જગાડ્યો. સીના અવાજ આવે છે?
મને લાગે છે કે ભૂત થાય.
એટલે ભૂત ભૂત કાંઈ ન હોય એવું. અને તું આટલો બીમા, અને હવે મને હે ને ફરીને જગાડતો નહીં, હુવા દેજે. નકર હમણાં તારો ટાંટિયો હું ભાંગી નાખીશ. અજખલ મને જગાડ્યો તો. હુજા સાનો માનો, અહીંયા ખરાબ બપોરે શું ભૂત હોય? હુવા દેતો નથી, માન શાંતિ હુજા. હે, તમે કોણ છો?
હું હિરેલ નામની ચુડેલ છું.
તો અહીંયા શું આયા હો?
અહીંયા આવીને એકને હું જીવતા નહીં જવા દઉં.
પણ અમે તમારું શું બગાડ્યું છે?
તમે મારો શિકાર છો.
અરે અમે તો લગ્નનું નારિયેળ લઈને જાય છે, અમને જવા દો.
અહીંયા આવીને જીવતા નહીં જવા દઉં.
હાશ, માન બચ્યા. ચુડેલ હમણે આપણને મારી નાખે.
હા
હાશ, એટલે ભાઈ છે નહીં આવે છે?
સડો બગડી ગયો ને પલ્લી ગયો.
હટ તારા બીકણ આમ હોય.
તમે અહીંયા રહ્યા હો તો તમારી ધોતી બગડી જાત.
એટલે એ બધું હાસુ હારું લ્યો, પણ બચી તો જ્યા.
હા હા,
જે થયું માંડ બચ્યા છે કયો.
તમે બચીને ક્યાં જાશો? તમે જાશો અહીંયા, હું ત્યાં આવીશ.
અરે ભાઈ
ભાઈ ભાઈ ભાઈ,
માન બચ્યા.
માન બચ્યા. હા
એટલે આ શું આવ્યું? એટલે એટલે ભાઈ, એટલે ભાઈ, ભાગો ભાગો.
હા, ભાઈ ભાઈ,
ભલે નહીં વઈ જા, નારિયેળ તો આમાં છે, આમાં વાસ કરી લઉં. ઈ જ્યાં જશે અહીંયા હું જઈશ.
હા, માન બચ્ચા.
હાશ, માન બચ્યા.
હા, મારા દેહની વાહે પડી ગઈ, આપણને તો મારી નાખશે.
હા હાલો હવે ભાગી જાય ગામ બાજુ.
હા હા, ગાયો ગા ગામ પાસે નીકળવું જોઈશે. પણ એટલે ઓલી નારિયેળની ઠેલી?
આ લે, એ તો મને કઈ ખબર જ નથી, હું ભૂલી ગયો હાવ.
અરે ભલા માણા યાદ રખાય ને. ઓલા ઝાડવે સીડા તાણે લગી તારી પાસે હારે હતી.
હા, એટલે મેં ઓલા ખાપે ટીંગાડી હતી અહીંયા.
લે બોલ, તો જા હવે લઈ આય હાલ.
હા, ના ના હો, હું નથી જવાનો, મને બીક લાગે છે.
એટલે તું હાવ પાદળિયો છો ભલા માણા. એટલે તું જાને હવે.
હા, ના ના, હું નથી જવાનો, તમે જાઓ.
એટલે આ તો કોઈ સમજતો નથી. હવે સારું લે હાલ, હું નારિયેળ વગર આપણે અહીંયા જઈને શું કરશું?
હા, તમે લેતા હો, જાઓ, હાલો જાઓ જાઓ.
હા હા, હું જાઉં છું. તું હાલે હારે?
ના ના, હું નહીં આવું, તમે જાઓ.
મને બીક નથી લાગતી, પણ તું હારે હોય ને તો થોડુંક ફિકરે. હાલ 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 હાલ, બે જણ લઈ આવી.
હાલો હાલો.
હાલ થોડી સાઈડ માથે માથે સાઈડ, હું આ હેઠે ધ્યાન રાખું છું.
અરે અરે ઠેલી,
હાલ હાલ, ગાયો ગા આવી જાય ને.
ધ્યાન રાખજો.
અરે હું અહીં ઊભો છું, હું તમે રાખ ને. હાલ ગાયો ગા.
હાલો હાલો.
વિડીયો મનોરંજન અને હસાવવા માટે બનાવ્યો છે, કોઈને દિલ પર લેવાનો નહીં. જો અમારો વિડીયો આ તમને પસંદ આવ્યો હોય તો
લાઈક કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટ કરો.
અને ઘંટી દબાવવાનું ભૂલતા નહીં.
બતાવવાનું ભૂલતા નહીં.